5 નંબર તલમાં શું ફેર પડ્યો અને 3 નંબરના. અત્યારે આ મોલને આપણે ઘરે જેટલી ઝડપથી લઈ આવું એટલું સારું, પડું વહેલું નવરું થાય, ખેડાતું થાય અને ફરી આપણે ચોમાસું પાક માટે તૈયાર કરી લઈ. તો એ વસ્તુ આપણે ફૂલ છંટકાવ કરવાનો ફરતી કોરથી, જેથી કરીને જીવડા અંદર ન થાય. તો જીવાત ન થાય તો જો ઘણા લોકો છે ને આળસ કરે છે કે એને કાંઈ જરૂર રહેતી નથી, એ જીવડા છે ને તલને ખાઈ જાય છે. પછી તલનું ઉત્પાદન આપણે કંઈ સારા હતા ને ઓછું થયું. પણ ખાસ કરીને આ વસ્તુ એક ન ભૂલાય, તલને હુકાવવામાં લાંબો ટાઈમ લાગે છે. તો એના માટેથી સૌથી સારો ઉપાય હું તમને જે કહું છું ને કે આપણે તલને વાઢી અને 2 થી 3 દિવસ એને પાથરે રાખી દેવાના. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તલ વિશે વાત કરવાની છે કે હવે આપણે સમય આવી ગયો છે, અમુક લોકોને તલ વઢાવવા માંડ્યા છે. તો હવે આની કાઢવાની જે આપણે સરળતાથી કઈ રીતે કાઢવા, એટલે થ્રેસરમાં કાઢવા કે તમે ખખેરીને કાઢવામાં ફાયદો થાય છે. તો આજે આ વિડીયો તમે જોશો ને એટલે તમને એક જાણવા મળશે કે ભાઈ આપણે તલનો પાક કઈ દેશે કઈ રીતે ઘરે લઈ આવવા એને, અને આપણે હેલું પડે, ખર્ચો ઓછો લાગે, એ વિશે આજે વિડીયોમાં ખાસ કરીને વાત કરવાના છે. એટલે ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયો આપણે વિસ્તારથી આપણે વાત કરશું. કાયદેસર રીતે સ્કીપ કર્યા વિના સાંભળજો, તમને કાયદેસર મગજમાં બેસે તલની ખેતી કેવી રીતનું કરવી અને તલમાં શું ફાયદો મળ્યો છે અને કેટલો ખર્ચો લાગે છે આમાં. તો જે લોકો તલની ખેતી નથી કરતા એના માટે ખાસ જાણવા લાયક એ છે કે તલનું ઉત્પાદન કરવું કે ના કરવું ઉનાળુ તલનું. તો મિત્રો, સૌ પ્રથમ હું તમને વાત કરું ને તો આપણા તલ હજી લીલા છે અને તમે જોવો છો કે હજી ફૂલફાલ પણ આમાં છે. એટલે હજી આપણે 10 થી 15 દિવસ લાગશે, 10 દિવસ તો પાકા લાગશે, ત્યારબાદ આમાં પાક પડશે, પીળા પડી અને પાકી જાય ત્યારે આને વાઢવામાં આવશે. પણ જે અમુક આગતરા તલ છે એ તલ અત્યારે વઢાવવા માંડ્યા છે, કેમ કે આપણા જે તલ છે એને ફરીવાર આપણે વાવેતર કરેલું હતું, જેથી કરીને એ તલ પાછતરા થઈ ગયા છે. એટલે અત્યારે તલ લીલા છે મારા, પણ ઘણાને પાકી ગયા છે. તો હવે એને શું કરવું જોઈએ? તો આજે તમારા માની લ્યો કે તલ આપણા પીળા પડી ગયા છે, આપણે વાઢવા છે, તો એને આપણે કટાઈ કરી લીધી, એટલે કે કાપણી ચાલુ કરી દીધું કામ. જ્યારે આ તલના જે બૈઠા હોય છે એ ખુલવાની તૈયારી થાય અને પાંદ ખરી જાય ત્યારે એના પાથરા છે ને એના ઉભડા કરવાના. આપણે ખબર જ છે કે બધા તલના ઉભડા એક જ સરખા બધે સિસ્ટમ છે આપણે ઇન્ડિયામાં, તો એને આપણે ઊભા રાખી દઈએ છીએ હામા હામા. એટલે એ વસ્તુ તો બધાને ખબર છે, પણ તાત્કાલિક લોકો છે ને તલને વાઢી અને તરત જ ઉભડા કરી નાખે છે. તો શું થાય કે જે આમાં પાંદ છે તલમાં, એ પાંદ ઘડીકમાં તલને હુકાવા નથી દેતા અને હવે ગરમી અને ઘારવાળું વાતાવરણ થાય, જેથી કરીને તલને હુકાવામાં લાંબો ટાઈમ લાગે છે. તો એના માટેથી સૌથી સારો ઉપાય હું તમને જે કહું છું ને કે આપણે તલને વાઢી અને 2 થી 3 દિવસ એને પાથરે રાખી દેવાના, જેથી કરીને જે તલના પાંદ છે ને એ પાંદ ખરી જાય અને ખાલી ખોટિયું રહે. એટલે તલને આપણે ઉભળું કરશું ને તો એને ખાસ હવા મળશે અને ઉભળુંમાં પેક થઈ જાય જો આપણે વહેલા ઉભળા કરશું. એટલે 2-3 દીમાં પાન ખરી જાય અને એને ઊભા કરી દેવાના. તેમજ પછી 2% પાવડર આપણે એને ફૂલ છંટકાવ કરવાનો, જેથી કરીને બાવા નામને એક આપણે જીવડાને દેશી ભાષામાં બાવા કહેવાય કહી છે, તો એ બાવા ન પડે એટલે 2% પાવડર આપણે છાંટી છીએ. ડીડીટી જેને કહેવામાં આવે છે, ઘણા લોકો એ શબ્દનો પણ ઉપયોગ કરે છે. તો એ વસ્તુ આપણે ફૂલ છંટકાવ કરવાનો ફરતી કોરથી, જેથી કરીને જીવડા અંદર ન થાય. તો જીવાત ન થાય તો જો ઘણા લોકો છે ને આળસ કરે છે કે એને કાંઈ જરૂર રહેતી નથી, એ જીવડા છે ને તલને ખાઈ જાય છે. પછી તલનું ઉત્પાદન આપણે કંઈ સારા હતા ને ઓછું થયું. પણ ખાસ કરીને આ વસ્તુ એક ન ભૂલાય કે પાવડર નાખવો જરૂરી છે. પ્લસ એક સાવ સરળ ભાષા તમને કહું કે જ્યારે આપણે તલના ઉભડા કરી ત્યારે જે કપડાની સાડી આવે છે, તો સાડીમાં આપણે બે ઉભડા થઈ જાય છે. તો એ સાડી ઉપર આપણે જો ઉભડું કરવામાં આવે ને તો ઉભડામાં એક તલ 100થી 150 ગ્રામ જે ખરાબ થાય છે, બગડી જાય છે, નીચે પડ્યા રહીએ, એ એકેય દાણો ખરાબ ના થાય. અને આપણે એ સાડીનેથી ઉભડું ડાયરેક્ટ મોટા કપડામાં, લુગડામાં, એટલે કે આપણે જે ઉરિયાની બાસકીના આપણે 4-4 બાસકીના અને 6-6 બાસકીના લુગડા કરાવીએ છીએ તલ માટે, ઉભડા વારવા માટે. પણ આપણે એને માથે પહેરાવીને જ્યારે વારવામાં આવે ને તો પણ એ ઉભડું તલ ખરે જ છે. જરાક ત્રાહું થાય ને ત્યાં તલનો ઢગલો થાય અને નીચે પણ કેટલા તલ ખરી ગયા હોય છે ઓલરેડી. તો એના માટેથી આપણે નીચે કપડું પાથરી અને માથે ઉભડું કરો અને એની માથે પાવડર નાખો. પ્લસ હવે બીજી વાત તમને કરી દઉં કે એ પ્રોસેસ તો થઈ ગઈ ઉભડાની, સમજી ગયા તમે આખી વાત કે ભાઈ ઉભડું કપડા ઉપર કરવાનું, એમને નહીં કરવાનું. પછી એને દોરી વીંટી દેવી જરૂરી છે. આ જે હુતરી કહેવામાં આવે છે સાદી, એનાથી તમે દોરી વીંટી દો ને ઉભડાને તો તમારા તલ વિખાય નહીં અને કાયદેસર ઉભડું એમને રહે. એટલે દોરી વીંટવી પણ ખાસ જરૂરી છે. અને દોરી વીંટવામાં શું કરવાનું કે ઉભડા કઈ જઈશ તાત્કાલિક નહીં વીંટવાની, ઉભડું વજનથી આમ બેહીને હરખું થઈ જાય પછી દોરી વીંટશો ને તો જ એ કામ આપશે. જો તાત્કાલિક દોરી વીંટી દેશો ને તો જે ઉભડું બેસી જાય ને એટલે તમારી દોરી પાછી ઢીલી થઈ જાય. એટલે દોરી ઢીલી ન થાય, કોઈ પ્રશ્નો ના આવે, પવનના તલ પડે નહીં, વિતોરિયાથી કંઈ થાય નહીં, એટલા માટેથી એને પેક કરી દેવાના, જેથી કરીને આપણે નુકસાની ન થાય. અને આજે આ તલ 3 મહિનામાં 80 દિવસમાં તલનું આ પાકી જાય છે. તો 80 દિવસમાં મિત્રો આમાં લાંબો કાંઈ ખર્ચો નથી થયો અને એકાદ વખત નેંદવાની મજૂરી થઈ છે, નિંદામણની. અને આપણે જે હુમિક ને સલ્ફર ને આ એ રીતે આપણે આમાં પાયાના ખાતર આપ્યા છે જે પાણી ભેગા, કે જેથી વૃદ્ધિ પણ તલમાં સારી છે અને હુમિક સારું એવું કામ કરે છે. હુમિક છે, સલ્ફર છે, એ વસ્તુનો ઉપયોગ વધારે કરવો. પ્લસ દવાનો છંટકાવ પણ ખાસ એવો નહીં કે પહેલા રાઉન્ડ, અને આમાંથી 3થી 4 રાઉન્ડમાં આપણે આ છંટકાવ થઈ ગયો છે. અને આ વીઘે 8થી 10 મણ તલનું ઉત્પાદન આપણે થાય. આપણે 10 મણ એક ગણતરી કરી લે, 10 મણ, 8થી 10 મણની રાઈસે અહીંયા આજુબાજુમાં આ વર્ષે તલ થવા જોઈએ. તો ભાવ પણ સારા છે, 2500 2700 રૂપિયા ભાવ છે. તો તમને ઓછા ખર્ચમાં સારું એવું આમાં ઉત્પાદન મળે છે, પ્લસ આપણી જમીનમાં સુધારો જોવા મળે છે. તલવાળા પડામાં આપણે મગફળીનું વાવેતર કરીને તો એકદમ કાળીને કાળી રહે છે અને જમીન બહુ સારી થઈ જાય છે અને ફળદ્રુપતાવાળી તલની ચિકાસથી ફળદ્રુપતાવાળી જમીન થઈ જાય છે. પછી આને હવે આપણે થ્રેસરમાં કાઢવા કહેશું તો મિત્રો થ્રેસરમાં કાઢવામાં શું છે વાત છે કે આજે કોક કોક બધું લીલું હોય તો પણ આપણે થ્રેસરમાં કાઢવામાં છે ને એક જ હારે આપણું કામ પતી જાય અને 10 વીઘાના તલ હોય તો 5 કલાક કે 6 કલાકમાં થ્રેસરમાં નીકળી જાય છે. તો આપણે સમયસર તલ આપણા ઘરે હોઈ જાય છે, કારણ કે અત્યારે ચોમાસું ટુકડું આવે છે, ક્યારે વરસાદ આવી જાય એનું નક્કી ના કહેવાય. અને તમારે ઓમ ખેરવા હોય તો ઝાઝા દિવસ ઉભરા રાખવા પડે છે, જેથી એક રિસ્ક લેવા જેવી વાત છે. એટલે કલાકના કદાચ વધારે ભાવ થતા હોય ને તો આને સમયસર ગળકાવી દેવા જોઈએ, જેથી કરીને આપણે અને થ્રેસરમાં જો કાયદેસર રીતે સેટિંગ કરવામાં આવે ને તો તલમાં એકદમ ચોખા આવે છે. હું થ્રેસરનો સેટિંગનો પણ વિડીયો બનાવીશ કે તલ ચોખા થ્રેસરમાં ઘણા લોકો થ્રેસરવાળા ભાઈઓ છે એને ખબર નથી કે તલ કેવી રીતના કાઢવા, તો એના માટે હું એક સ્પેશિયલ થ્રેસરનો વિડીયો બનાવીશ, જેથી કરીને એને તલનું સેટિંગ કેમ કરવું અને આ તલનું સેટિંગ કરતાં તમને આવડી જાય તો આપણા ખાસ ખેડૂત મિત્રોને ફાયદો થાય. અત્યારે આ મોલને આપણે ઘરે જેટલી ઝડપથી લઈ આવું એટલું સારું, પડું વહેલું નવરું થાય, ખેડાતું થાય અને ફરી આપણે ચોમાસું પાક માટે તૈયાર કરી લઈ. તલનું એ જે વાત કરતા હતા આપણે, હવે એક વસ્તુ તમને મુદ્દો કહી દઉં કે 5 નંબર તલમાં શું ફેર પડ્યો અને 3 નંબરના. તો આ વિશ્વાસ કંપનીના આપણી પાસે તલ હતા, એમાં તમે 5 નંબરના તલની વાત કરીને તો 5 નંબરમાં ખોટિયારા તલ કહેવામાં આવે છે અને એમાં બૈઠું નીચેથી ઉપર લગન ફરતી કોઈ બૈઠું છે. અને 3 નંબર પછી આપણે પાછા જ્યારે વાવ્યા ને ત્યારે 5 નંબર તલ નહોતા, 3 નંબર વાવી દીધા. તો 3 નંબર મને એવા કોઈ ખાસ ગમતા નથી. 5 નંબર તલ જે હોટિયારા છે ને એ 1 નંબર તલ મારા અંદાજે દેખાય છે. અને આગળ આગળ જે આ તલ છે ને એ 5 નંબર છે. 5 નંબર છે એટલે તમને એમાં એ કહી દઉં કે હોટિયારા છે અને એની વૃદ્ધિ પણ સારી છે ને બૈઠું પણ સારું છે. એવું ભાઈ વૃદ્ધિ તો ઓમાં પણ સારી છે, પણ જે આમાં બૈઠું છે ને એટલું ઓમાં નથી. ઓમાં ફૂટ થાય છે ને બૈઠું પાખું પાખું લાગે છે, આમાં એક ધારું ભરાવદાર લાગે છે. એટલે તલ વાવવો હોય તો વિશ્વાસ કંપનીના પણ સારા થાય છે, અવનીના પણ સારા થાય છે, પણ 5 નંબર વાવવાના, જેથી કરીને ફૂગ પણ નથી. અને પ્લસ બીજી વાત કે એમાં એનો ઉત્પાદનમાં ખાસ સારું એવું જોવા મળશે. 5 નંબર તલ પાછા મળી ગયા હોત તો આપને પણ ફાયદો રહેત, પણ ખાસ જાણવા મળ્યું છે હારે હારે જ છે કે આ 5 નંબરના છોડવા છે અને બીજા 3 નંબરના છે, તો એમાં ફૂટવાળા તલ થયા છે, તેમાં બૈઠા પાખા દેખાય છે. આમ ઘાટા છે પણ બૈઠા પાખા હોય છે. આ એક જ હરી થાય છે તો પણ બૈઠા વધારે થાય છે, એટલે સરેરાશ બહુ ફેર નહીં પડે, પણ સારા મને 5 નંબર લાગે છે. એટલે તમારે બધાને 5 નંબર આવતે વર્ષે વાવવાનો પણ આગ્રહ રાખજો. અને કહેવાનો અર્થ એ છે કે તલથી જમીનની ફળદ્રુપતા ખાસ જોવા મળશે અને તલ સારું એવું આપણે પણ ઉત્પાદન મળી જશે અને ઉનાળામાં આપણે પણ ફ્રી રહી અને કામ પણ આ થઈ જાય છે. પાકનું કોઈ આમાં ખર્ચો લાંબો લાગતો નથી. એટલે તમે તલની ટ્રાય અવશ્ય કરો, પણ તમારી જમીન સહેજ ફોરી હોવી જોઈએ અને આ જે પાણી છે એ મીઠું હોવું જોઈએ તો જ તલ થશે, નહીંતર થતા નથી. અને તલની ઠંડી વહી જાય ત્યારે જ એને વાવવાના, વહેલા વાવવાના નહીં, જેથી કરીને આપણે તલને ઓલા ગુંગળાઈ ગલ જેવા થઈ જાય, જેથી વૃદ્ધિ નથી થતી. એટલે ખાસ બધાને એ ભલામણ મિત્રોને. તો હવે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે આપણે વિડીયોને અહીં પૂર્ણ વિરામ આપીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.